ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આગામી તારીખ 10થી 12 ફેબ્રુઆરી દરમિયાન સરસાણા ખાતે હેલ્થ એન્ડ વેલનેસ and ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું આયોજન કરાનાર છે, જેમાં 20થી વધુ વિવિધ મેડિકલ વિષયો ઉપર વિવિધ નિષ્ણાંત તબીબો વક્તવ્યો પણ રજૂ કરનાર છે. The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industry Development Centre દ્વારા આગામી તારીખ 10થી 12 ફેબ્રુઆરી દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે હેલ્થ એન્ડ વેલનેસ 2024 અને ફૂડ એન્ડ એગ્રીટેક 2024 એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. તો આ એક્સપો અંગે માહિતી આપતા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વાઘસિયાએ જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની પરિકલ્પના રજૂ કરી, તેને સાકાર કરવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 83 વર્ષથી ઉદ્યોગ અને ધંધાઓને વિકાસ હેતુ પ્રયાસ કરતી The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીએ આરોગ્ય સંબંધિત ઇન્ડસ્ટ્રી, સ્ટાર્ટઅપ અને ઉદ્યોગ સાહસિકોને પ્લેટફોર્મ આપવાના ભાગરૂપે હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો 2024નું આયોજન કર્યું છે. આ એક્સપોનું આયોજન પાછળનો મુખ્ય હેતુ એ છે કે હેલ્થ ઇન્ડસ્ટ્રીમાં ઝંપલાવી રહેલા યુવા ઉદ્યોગ સાહસિકો અને સ્ટાર્ટઅપ કેન્દ્ર તથા રાજ્ય સરકારની આરોગ્ય સંબંધિત જુદી જુદી યોજનાઓથી વાકેફ થઈ શકે અને તેનો લાભ લઈ પોતાના ઉદ્યોગોને ઝડપી વિકાસ સાધી શકે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ એક્સપો થકી દક્ષિણ ગુજરાતમાં હેલ્થ ઇન્ડસ્ટ્રીમાં એક પ્રકારનું હેલ્ધી વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરવામાં આવશે. તો સાથે હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો દરમિયાન પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ યોજાશે, જેમાં 20થી વધુ વિવિધ મેડિકલ વિષયો પર વિવિધ નિષ્ણાંત તબીબો વક્તવ્યો આપશે. તો એક્સપો અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી અપાઈ હતી.
હું રમેશ વઘાસિયા, President of the Southern Gujarat Chamber of Commerce and Industry. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે ચેમ્બર ઘણા વર્ષોથી જુદા જુદા એક્ઝિબિશન કરીને જે તે બિઝનેસને, ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરવાનું કામ કરે છે. એના ભાગરૂપે આ વર્ષે ઘણા બધા એક્ઝિબિશન આયોજિત જ્યારે થઈ રહ્યા છે, એમાં એક મોરપીંછ ઉમેરીને અત્યાર સુધી ક્યારેય ન થયું હોય, પ્રયત્નો ખૂબ થયા હોય એવું એક એક્ઝિબિશન હેલ્થ અને વેલનેસ એક્સપો અને ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું આયોજન 10, 11, 12 ફેબ્રુઆરીના રોજ એસઆઈસીસી સરસાણા ખાતે આયોજિત થયેલ છે. આ એક્ઝિબિશનમાં અનેક પ્રકારના સ્ટોલ્સ જે તે પ્રોડક્ટ અને સર્વિસીસના આખા દેશમાંથી આવી રહ્યા છે, ત્યારે વિઝિટર્સ લોકો મુલાકાત લઈ અને ફૂડ અને એગ્રીટેક બાબતે અને હેલ્થ અને વેલનેસ બાબતે ઘણી બધી માહિતી અને માર્ગદર્શન મેળવી શકશે. એ ઉપરાંત જુદા જુદા B2B લોકો જે બિઝનેસમાં હોય એ લોકો માટે પણ ઓપોર્ચ્યુનિટી છે. ઘણી ઘણી લેટેસ્ટ ટેકનોલોજીવાળી પ્રોડક્ટ અને ઓર્ગેનિકના ફિલ્ડમાં પણ શું શું કામ થયું છે તેની માહિતી અહીં મળવાની છે. જુદી જુદી આધુનિક ટેકનોલોજી સાથેની મશીનરી પણ પ્રદર્શિત થવાની છે. ત્યારે આપ સૌને આ એક્ઝિબિશનમાં પધારવા, તેનો લાભ લેવા માટે વિનંતી છે, આમંત્રણ છે. Thank you, thank you very much.
Bureau report, S9 News, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.